જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવળ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમે પાછળ આ મંદિર જોઈ શકતા હશો. તો મિત્રો, આ મંદિર આવેલું છે ઉંડુ કાશ્મીર, જે રાજસ્થાનમાં આવેલું છે અને રામાપીરની જન્મભૂમિ છે. તો આપણે આવી ગયા છીએ ઉંડુ કાશ્મીરમાં, જે રામાપીરની જન્મભૂમિ છે. તે આગળ મંદિર છે, તો એ પાછળ જોઈ શકતા હશો. શ્રી રામદેવજી અવતાર ધામ. તો મિત્રો, આ મંદિર હજુ બનવાનું ચાલુ છે. રામાપીરની જન્મભૂમિ અને રામાપીરનું મોસાળ પણ કહેવાય છે. અને આપણે હાલ રાજસ્થાનમાં છીએ અને અંદરથી તમને મંદિર બતાવું, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો મિત્રો કોમેન્ટમાં જય બાબા રે, જય રોમાપીર લખવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ અંદર અને વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો મિત્રો, અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે પહેલાં જઈએ મંદિરમાં અને તમને અંદરથી દર્શન કરાવીએ અને પછી તમને બહારથી મંદિર બતાવું. તો આપણે જઈએ અંદર. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો આપણે જઈએ હવે અંદર. આ મંદિરને તમે બહારથી જોઈ શકો છો, બાબા શ્રી રામદેવજી અવતાર ધામ, રામદેવરિયા, કાશ્મીર. તો હું તમને અંદરથી મંદિર બતાવું. તો આપણે જઈએ અંદર અને બહારથી તમે જોઈ લો મંદિર. અને હજુ પણ તમને બહારથી બતાવું. તો આપણે જઈએ પેલા મંદિરમાં. તો અંદરથી તમે મંદિર જોઈ શકો છો મિત્રો. લાઇટિંગ બહુ સરસ છે. ઉપર પર તમે ઝુમ્મર જોઈ શકો છો. હજુ કામકાજ ચાલુ છે. અને સામે દર્શન કરવાના છે આપણે રામાપીરના. તો અહીંયા કામકાજ ચાલુ છે ને આપણે પહેલો ટંકોરો વગાડી દઈએ અને હું તમને પછી આ બધા ફોટા બતાવું. તો વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી. તો મિત્રો, તમે જોઈ લો, મંદિર બહુ મસ્ત છે. અને જય રામાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રો ખાસ. તો જો અહીંયા પણ કામકાજ ચાલુ છે અને રામદેવપીરની જન્મભૂમિ પારણું તમે જોઈ શકો મિત્રો. નજીકથી હું તમને બતાવું. અને ઉપરથી અને આ બાજુ બધા અલગ અલગ ફોટા તમે મિત્રો જોઈ શકો છો. આખી કહાનીના ફોટા છે, પણ આપણને એ કહાની ખબર નથી. તમને ફોટા હું બધા બતાવી દઈશ. તો આજે તમે ઘરે બેઠા રામાપીરના દર્શન કરી લેજો. તો જોઈ લો મિત્રો બધા ફોટા.
તો મિત્રો, તમે હવે બહારથી મંદિર જોઈ શકો છો. આ બહારથી મંદિર છે, બહુ મોટું મંદિર છે અહીંયા પણ. અને આ બાજુ પણ તમે જોઈ લો, બહુ જોરદાર મંદિર બનાવેલું છે ને હજુ પણ કામ ચાલુ છે મંદિરનું. આ બાજુથી પણ તમને બતાવી દઉં. અને આ બાજુ જમવાની વ્યવસ્થા છે સામે, તો તમે જોઈ લો બહારથી મંદિર મિત્રો. તો આપણે જઈએ હવે પેલી બાજુ. તો આ બાજુથી મંદિર પણ તમે જોઈ લો.
તો આપણે જઈએ હવે આગળની સાઈડ અને તમને આગળથી મંદિર બતાવું. તો ઘરે બેઠા રામાપીરના દર્શન તમને હું કરાવું છું. તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો મિત્ર, જોરદાર લોકેશન છે મિત્રો. આવો તમને હજુ બહારથી બતાવું.
सभी भक्तों का ट्रस्ट भगवान के मंदिर में कितनी बाइबल भरपूर धन कमा तो सौ दो सौ पाँच सौ हजार रुपए की रसीद है।
તો મિત્રો, આ આગળથી મંદિર આવી રીતનું દેખાય છે.
रसीद एक नोट के बदले नोट। रसीद के ऊपर भगवान का फोटो, मंदिर का पूरा इतिहास लिखा हुआ। रसीद को घर में, दुकान में, पहाड़ में, पूजा में, गले में, परस में कहीं भी रख सकते हो। एक नोट का लाखों नोट देने वाला बाबा श्री रामदेव जी महाराज। बोलो अजमल अवतार की जय हो, बोलो बाबा रामदेव जी महाराज की जय हो।
મિત્રો, તમે બહારથી મંદિર જોઈ શકો છો રામાપીરનું. આ બહારથી મંદિર છે ઉર્દુ કાશ્મીરમાં. અને બહારથી તમે જોયું, ગરમી બહુ છે અહીંયા, કે વરસાદ આવ્યો નથી આજે અને કાલે જ બીજ થાય છે. અને આજે છ તારીખ થઈ છે અને કાલે છે બીજ. તો તમને આજે પણ દર્શન કરાવી દઉં, કારણ કે મારો રામાપીર તો હાજરા હાજર છે. અને આપણી ગાડી પેલી સાઈડ પડી છે. બધા બે ગાડી છે, એક આ ગાડી અને એક આ બોલેરો, અને ત્રીજી ગાડી રામદેવરા પોકવા થઈ છે અને આપણે હજુ ત્યાં જવાનું છે. ત્યાંનો વિડીયો અલગ આવશે મિત્રો. અને આ બાદ તમે જોઈ લો, કંઈક આવી રીતનું છે. અને આ રોડ સીધો છો જાય છે, આપણને ખબર નહીં, બરાબર? તમને ખબર છે ડેલિગેટ, આ રોડ ચોકણ જાય?
આ રસ્તો જાય છે રણુજા જાય છે, રામદેવરા કેવડા.
રણુજા? રણુજા નહીં જતો, બીજો રસ્તો.
રણુજા જાય
જો તો ગાડીઓ મિત્રો આવવાનું ચાલુ જ છે હજુ. બધી ગુજરાતની જ ગાડીઓ છે. જે જે તેરની ગાડીઓ આવી છે, એ જે જે તેરની ત્રણ ગાડીઓ આવી છે. જે જે તેર બગા ચોકણ લાગે,
છે. તે તો મને ખબર, બે ગાડી.
ત્રણ ત્રણ તેરની છે. જે જે તેરની ત્રણ ગાડીઓ આવી છે. ફોર્ચ્યુનર, સફારી અને છે city, Honda City, Honda City.
City, Honda City.
અને આ બાજુ તમે જોઈ શકો નાની દુકાનો છે અને સામે નાવાની વ્યવસ્થા છે.
તો મિત્રો, અમે તમને રામાપીરની જન્મભૂમિ બતાવી અને રામાપીરનું મોસાળ કહેવાય છે આ. અને હવે અમારે જવાનું છે રામદેવરા. પવન બહુ ચાલુ થઈ ગયો છે, બરાબર? વરસાદ તો નહીં આવે એમ. તમારે કોઈ કહેવું છે?
તો અમારા સતીશભાઈની ચેનલને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. જય બાબારી અને કોમેન્ટમાં જય બાબારી લખજો.
કોમેન્ટમાં કોમેન્ટમાં ખાસ જય બાબારી લખજો, કારણ કે આપણે પહેલી વખત આવ્યા હતા ત્યારે આપણે ચેનલ નવી નવી બનાવી હતી એટલે એટલે બધા સબસ્ક્રાઈબ નતા, પણ અઢાર વખત આવ્યા એટલે આપણે દસ હજાર સબસ્ક્રાઈબ રામાપીરે આપણને લાવી દીધા છે. પણ હજુ ફરી વાર આવશે તો રામાપીર આપણને ઘણા આગળ લઈ જાય, બરાબર? એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે અમે જઈએ છીએ રામદેવરા અને આ વિડીયો અહીંયાથી પૂરો કરીએ છીએ અને રામદેવરાનો નવો એક વિડીયો આવશે. તો બધાને જય બાબારી, જય હનુમાન દાદા, જય માતાજી.